સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના નેશનલ હાઇવે અકસ્માતોથી ગોઝારો બન્યો હોય તેમ જોવાઈ રહ્યું છે. ત્યારે તાલુકાના વડોદ નજીક વધુ એક અકસ્માત સર્જાતા એકનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો રાજકોટ શહેરનું એક દંપતી રાજકોટથી અમદાવાદ શહેર સત્સંગમાં કાર લઈને જતું હતું, ત્યારે એકાએક ડ્રાઇવિંગ કરતા ડ્રાઈવરનું સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા વડોદ નજીક આવેલ નિયત પંપ પાસે કાર પલટી મારી જવા પામી હતી. તો રોડની કિનારીએ જામફળ વેચતા પર કાર પલટી મારી જતા રાહુલભાઈ ઉગરેજિયા, હરજીત કૌર, જસપાલસિંહ મહેરા સહિત વધુ એક ઇજાગ્રસ્ત બન્યા હતા. ત્યારે આ અકસ્માતમાં એક ઘટનું ઘટના સ્થળે કમકમાટી ભરી મોત પણ નીપજ્યું હતું. ત્યારે ઇજાગ્રસ્તોને સારવાર અર્થે લીંબડી તાલુકામાં આવેલ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો ઘટનાની જાણ થતાં પોલીસે હોસ્પિટલ ખાતે દોડી જઈ તપાસ હાથ ધરી હતી. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.